મિત્રો, તમે જો આ રીતે ભાજી બનાવી અને ખાઈ ગયા ને તો આંગળા જ છાંટતા રહી જાઓ. આ છે આપણે ગામડાની મસ્ત ભાજીની રેસીપી. તો પૂરો વિડીયો સ્કીપ કર્યા વગર તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. તો ભાજી બનાવવામાં આપણે સૌથી પહેલાં આપણે આ બધું બાફવું પડે. તો તેના માટે કુકરમાં લઈ લીધું છે પાણી અને એમાં આપણે આ નાખશું રીંગણા અને બટેટા. બીજું હજી નાખવાનું છે તે પછી નાખશું આપણે. બટેટા અને રીંગણા નાખી દીધા. હવે આપણે ફુલેવર નાખવાનું છે. આ ફુલેવર નાખી અને આપણે પછી બીજું બધું બકાલું કટિંગ કરવી ત્યાં સુધીમાં આ બધું બફાઈ જાય. તો મિત્રો, ભાજી બનાવવા માટે લીલી ડુંગળીની જરૂર પડે અને એની ગ્રેવી કરવી પડે. તો આપણે આ કટરમાં આપણે એકદમ ગ્રેવી કરી નાખીશું. તો આપણે ભાજીમાં લાલ મરચાંની જરૂર પડે, તેની તે આપણે ગ્રેવી કરવી પડે. તો જો આવી રીતે કાપી અને મસ્ત ઝીણું કટિંગ કરી નાખવાનું. આપણે આપણે ધાણાનો સ્વાદ ન આવે અને વધારે લેવો હોય તો તમે આ રીતે તેના જે આપણા દાંડલીનો ભાગ આવે તે નાખી અને એને કટરમાં એકદમ ઝીણું ક્રશ કરી અને કરી નાખો, એટલે તમારે એનો સ્વાદ એકદમ બેસ્ટ આવી જાય છે. તો મિત્રો, આપણી ડુંગળી અને લાલ મરચું, લીલું મરચું આપણું કમ્પ્લીટ ગ્રેવી થઈ ગયું છે. જો આવી રીતનું ગ્રેવી કરવાનું, જોઈ લો ભાઈ. હવે આપણે લઈ લીધું છે લસણ અને આદુ, એને પણ આપણે આમાં એકદમ કટરમાં કાઢી અને મસ્ત ઝીણું કરી દઈશું. તો મિત્રો, આપણે ભાજીમાં ટમેટાં પણ નાખવા પડે. તો ટમેટાને જો આ રીતે કટિંગ કરી અને તમારે આ જ મિક્સરમાં નાખ, જો મિક્સરમાં હાવ ગ્રેવી કરી નાખો ને તો એનો કાંઈ જામે નહીં બહુ. એટલે આ રીતે આ કટરમાં તમારે કરી નાખવાનો ભૂકો એકદમ મસ્ત. મિત્રો, આપણે ભાજીમાં વટાણાનો યુઝ કરવાના છે. જોઈ લો, આવી રીતે વટાણાને મસ્ત ફોલી અને મસ્ત વટાણા નાખો એટલે ભાજીનો કંઈક દેખાવ જ અલગ આવે. તો મિત્રો, આપણે વઘાર હવે ચાલુ કરવાનો છે. તો તેના માટે આપણે ચૂલો હળગાવવો જોઈએ. હાલો, આપણે ચૂલો હળગાવી દઈએ. તો હાલો, આપણે વઘાર ચાલુ કરવાનો છે એટલે આપણે તપેલું મૂકશું ચૂલા ઉપર અને હવે એમાં નાખશું આપણે શુદ્ધ ઘાણીનું શીંગ તેલ. હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું શીંગ તેલ છે, ઓરિજિનલ આપણી વાડીની મગફળીનું તેલ કાઢેલું છે, એટલે કંઈક સ્વાદ જ એનો અલગ આવે. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખશું જીરું. આમાં રાઈ કાંઈ હાલે નહીં, રાઈ નાખવાની જ નહીં, જીરુંનો યુઝ કરવાનો. તો હવે પહેલાં આપણે નાખશું લસણ અને આદુ. લસણ અને આદુ પહેલાં નાખી દેવાનું ભાઈ, અને હવે નાખી દેવાની તેમાં ડુંગળી.
આ ડુંગળી મરસા, ડુંગળી અને લીલા મરસા છે. હવે આને મસ્ત આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પાકવા દેવું, એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી. આપણી ડુંગળી પચાસ ટકા સડી જાય ડુંગળી એટલે આપણે નાખવાના છે તેમાં વટાણા. આ વટાણા સડી જાય કમ્પ્લીટ પછી આપણે ટમેટા નાખવાના છે. હાલો, વટાણાને હવે આપણે થોડાક સડવા દઈશું મસ્ત. તો ભાઈ આપણી ડુંગળી હવે સડી ગઈ છે. હવે એમાં જાય છે આપણે ટમેટા. ટમેટા જો આ રીતે ઓલા કરેલા હોય ને તો એનો થોડા થોડા કંઈક દેખાવા જોઈએ ટમેટા, અને ઓલું આપણે મિક્સરમાં કાઢી નાખ્યું ને તો ટમેટા દેખાય નહીં. હવે આને આપણે મસ્ત ટમેટા એકદમ સડી જાય ત્યાં સુધી પાકવા દઈશું. આપણે જે ઓલું બધું બાફવા મૂક્યું હતું એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને એને હવે આપણે ભાંગશું. જો આ રીતે ભાંગી અને એકદમ ઝીણો મસ્ત ભૂકો કરી નાખવાનું આ રીતે. તો મિત્રો, હવે આપણા ડુંગળી ટમેટા એકદમ મસ્ત રીતે સડી ગયા છે. હવે એમાં જાય છે આપણે લસણમાં ભેળવેલું લાલ મરચું. મરચું હંમેશા પલાળીને જ નાખવાનું. કોઈ પણ શાક તમે બનાવો એટલે મરચું તો પલાળીને જ નાખવાનું, એટલે તમારે મરચું બળી જાય એનો સુગંધ ન આવે તમારા શાકમાં. તો મિત્રો, જો આ રીતે તમે ઘરે ભાજી એકવાર બનાવીને ટ્રાય કરો, તમને પણ મજા આવી જાય. આ રીતે ભાજી બનાવશો એટલે કાંઈ નહીં ઘટે, તમે આંગળા છાંટતા રહી જશો. જોઈ લો ભાઈ, આવી ભાજી છે આપણી, જોવો. તો મિત્રો, હવે આપણું મરચું એકદમ કાંઈ ઘટે નહીં એવું સડી ગયું છે. હવે આપણે એમાં નાખશું આવડો આપણા મસાલો, આપણે જે બાફાનું બધું નાખ્યું હતું તે નાખશું, એટલે આપણી ભાજી હમણાં થોડીક જ વારમાં બનીને તૈયાર થઈ જશે. ભાઈઓ, કોથમરી તો હર એક શાકમાં જરૂર પડે, તો આપણે ભાજીમાં કોથમરી મસ્ત ઘરની વાડીની કોથમરી છે, તો આપણે એમાં નાખશું કોથમરી. આ જોઈ લો તમે, આ રીતે મોટું મોટું મસ્ત થોડુંક કટિંગ કરીને એટલે ભાજીમાં દેખાય હારી. આપણી ભાજી બનીને થઈ ગઈ છે રેડી. હવે એમાં આપણે નાખશું કોથમરી. લ્યો ભાઈ, આ કોથમરી. હવે આપણે ભાજીમાં નાખવાનું છે લીંબુ. આ લીંબુ પણ આપણે વાડીમાંથી જ લીંબુ મસ્ત લાવ્યા છે, એના બી કાઢી નાખવી આમ, અને મસ્ત હમણાં આપણે રસ કાઢી અને નાખી દઈએ. હાલો.